જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. આજે આપણે બનાવીશું શાળાનો સ્કૂલ ડ્રેસ, જેની માટે આ માપ લખેલું છે. અહીંયા આગળ ઇંચમાં માપ છે બધા જ, અને સ્કેલ આપણે લઈશું 1:4. મેજર ટેપથી તમે જેમ કરો છો તેમ જ કરવું. હું આનાથી દોરીશ, તમારે મેજર ટેપથી માપ લેવાનું છે. સૌથી પહેલાં આપણે એક સીધી લાઈન કરીશું. લાઈન દોર્યા પછી ઝીરો સેન્ટર આપીશું. એના પછી આપણે લઈશું માપ. પહેલાં આપણે કોઠો તૈયાર કરીશું સ્કૂલ ડ્રેસ માટે. કોઠામાં લેવાની છે કમર ઊંચાઈ જેટલી છે એટલી જ, એની અંદર અડધો ઇંચ ઉમેરીશું. કમર ઊંચાઈ વત્તા અડધો ઇંચ 11 છે, આપણે 11.5 ઉપર નિશાન કરીશું. એના પછી લઈશું છાતીનો આઠમો ભાગ. છાતીનો આઠમો ભાગ વત્તા પોણો ઇંચ ગળાનું નિશાન કરી દઈશું. સાથે જ છાતીનો આઠમો ભાગ આપણો છે 3.25 વત્તા પોણો ઇંચ એટલે 3.75 જવાબ આવશે. આગળના ગળાનું નિશાન કરીશું. એના પછી લઈશું છાતીનો ચોથો માઇનસ અડધો ઇંચ. છાતીનો ચોથો ભાગ છે 6.5, માઇનસ અડધો ઇંચ કરીશું એટલે 6 ઇંચ પર નિશાન કરીશું. આ નિશાનથી આડી લાઈન લઈશું હવે, જેના પર આપણે લઈશું છાતીનો ચોથો ભાગ વત્તા 1.5 ઇંચ. છાતીનો ચોથો ભાગ 6.5 પ્લસ 1.5 એટલે 8 ઇંચ. 8 ઇંચ ઉપર પોઈન્ટ કરીશું, સીધી લાઈન દોરીશું. એ જ રીતે સેમ નીચેનું માપ લઈશું, છાતીનો ચોથો વત્તા 1.5 ઇંચ. છાતીનો ચોથો ભાગ છે 6.5 વત્તા 1.5 એટલે 8 ઇંચ આવશે. અહીંયા પોઈન્ટ આપીશું. આ જગ્યાએ લેવાનું છે છાતીનો ચોથો વત્તા 1.25, 5 ઇંચ આપણે ઓછું કરવાનું છે માપ. 5 ઇંચની ક્રોસ લાઈન આપીશું.
હવે લઈશું શોલ્ડરનું માપ. શોલ્ડર આપણો છે 11, 11ના અડધા આવશે 5.5. એની અંદર પણ 5 ઇંચ પ્લસ કરીશું એટલે 5.75 થશે. શોલ્ડર 11.5, 11.5ના અડધા 5.5, 5.5માં 5 ઇંચ પ્લસ કરીશું એટલે 5.75 ઇંચ આવશે. નીચે પણ સેમ માપ લેવું, પોઈન્ટ જોડવા. અહીંયા લઈશું છાતીનો 12મો ભાગ 2.25 પ્લસ અડધો ઇંચ. છાતીનો 12મો ભાગ 2.25 પ્લસ અડધો ઇંચ 2.75. સાઈડનું ગળું સ્કૂલ ડ્રેસ છે એટલે પહોળું જ જોઈશે થોડું. અહીંયા જે માપ લીધું છે એના કરતાં અહીંયા આગળ 5 ઇંચ ઓછું લઈશું માપ. અહીંયા આવશે 2.5 ઇંચ. અહીંયા આપણે લીધું છે છાતીનો 12મો વત્તા સોરી 8મો વત્તા 0.75 ઇંચ. આપણે પહેલાં આગળનો ભાગ તૈયાર કર્યો છે આ સ્કૂલ ડ્રેસનો. રેડી છે આપણો સ્કૂલ ડ્રેસનો આગળનો ભાગ. અહીંયા લઈશું અડધો ઇંચ ક્રોસ લાઈન માટે આપીશું. અહીંયાથી ઉપર 1 ઇંચ, બંને પોઈન્ટનું સેન્ટર કરીશું. 4.25 આવે છે. સહેજ નીચે લઈ બંને સાઈડે થોડી જગ્યા છોડી 2 ઇંચ પર આપણે પોઈન્ટ કરીશું. 5 ઇંચ અંદર પોઈન્ટ આપીશું. ક્રોસ લાઈન જોડીશું. બંને પોઈન્ટ અને લાઈનને જોડીશું. રેડી છે આપણો આગળનો ભાગ. હવે હું તમને લખીને સમજાવી દઈશ. મિત્રો ધ્યાન આપજો કઈ રીતે કરવાનું છે. બીજી વાર તમારું રિપીટ થશે. અહીંયાથી અહીંયા આપણે લેવાનું છે કમર ઊંચાઈ, કમર ઊંચાઈ વત્તા અડધો ઇંચ. અહીંયાથી અહીંયા લેવાનું છે આપણે છાતીનો ચોથો માઇનસ અડધો ઇંચ. અહીંયા લેવાનું છે છાતીનો આઠમો વત્તા પોણો ઇંચ, છાતીનો ચોથો વત્તા દોઢ ઇંચ. અહીંયા લઈશું છાતીનો ચોથો વત્તા 1.25, 5 ઇંચ અહીંયા ક્રોસ લાઇનમાં જશે. હવે લઈશું શોલ્ડર, શોલ્ડરનો બીજો ભાગ વત્તા 5 ઇંચ. અહીંયા લઈશું છાતીનો 12મો ભાગ વત્તા અડધો ઇંચ. અહીંયા છાતીનો આઠમો વત્તા પોણો ઇંચ. અહીંયા લઈશું છાતીનો 12મો વત્તા 5 ઇંચ, અડધો ઇંચ અહીંયા ક્રોસ લાઇન માટે અને અહીંયા આવશે 5 ઇંચ અંદર જવાનું છે. અહીંયાથી 1 ઇંચ ઉપર જવાનું છે. આ પોઈન્ટ, આ પોઈન્ટ અને લાઇનને આપણે એક જ શેપમાં જોઈન્ટ આપીશું. મિત્રો, તૈયાર છે આપણો સ્કૂલ ડ્રેસનો આગળનો ભાગ. સ્કૂલ ડ્રેસના પાછળના ભાગ માટે સેમ જ પ્રોસેસ કરવાની છે. આપણે સીધી લાઈન દોરીશું, પોઈન્ટ આપી કમર ઊંચાઈ વત્તા અડધો ઇંચ, કમર ઊંચાઈ છે 11 વત્તા અડધો ઇંચ 11.5. પછી લઈશું કમર છાતીનો ચોથો માઇનસ અડધો ઇંચ 6 ઇંચ. અહીંયા જઈશું આપણે છાતીનો ચોથો વત્તા દોઢ ઇંચ, સેમ માપ અહીંયા પણ આવશે. શોલ્ડરનો બીજો ભાગ વત્તા 5 ઇંચ, 5.5 આપણો શોલ્ડર છે, 5 ઇંચ પ્લસ કરીશું, 5.75 માપ આવશે. પાછળના ભાગમાં ખાલી ગળામાં જ આપણો ફરક આવતો હોય છે. હવે અહીંયા ગળામાં લઈશું છાતીનો 12મો ભાગ પ્લસ અડધો ઇંચ, 2.25 પ્લસ અડધો 2.75 ઇંચ. અહીંયા આવશે છાતીનો આઠમો ભાગ માઇનસ 1 ઇંચ. છાતીનો આઠમો ભાગ આપણો છે 3.25, 3.25 માઇનસ 1 ઇંચ એટલે 2.25 આપણું માપ આવશે. ઉપરનું જે માપ હોય છે એના કરતાં અહીંયા 5 ઇંચ ઓછું માપ આપણે રાખવાનું હોય છે, તો આપણે અહીંયા નીચે લઈશું 2.5 ઇંચ.
લાઈન જોડે પછી આપણે અહીંયા લઈશું, જે પણ માપ આવે છે એનું સેન્ટર કરીશું. ટક્સ માટે 7.5 આવે છે, 7.5ના અડધા આવશે 3.75 ઇંચ. આજુબાજુમાં 5 ઇંચ 5 ઇંચ અથવા અડધો ઇંચ માપ લઈશું. ઉપર લઈશું છાતીનો બારમો પ્લસ અડધો ઇંચ, બારમો 2.25 પ્લસ અડધો 2.75. આ પ્રમાણે ટક્સ લેવો. આગળનો ભાગ, પાછળનો ભાગ, સેમ રીતે ટક્સ અહીંયા પણ લેવાનો છે. હવે લઈશું સ્કર્ટ ઘેર. સ્કર્ટ ઘેર માટે છે લંબાઈ માઇનસ કમર ઊંચાઈ. આપણી લંબાઈ છે 28, 28માંથી આપણે બાદ કરીશું કમર ઊંચાઈ. કમર ઊંચાઈ બાદ કરતાં આપણે આવશે 17.5 ઇંચ. 17.5 આવશે આપણી ઘેરની લંબાઈ, 17.5. નીચે લઈશું 1.5 ઇંચ. અહીંયાથી આપણે લીધી છે કમર ઊંચાઈ માઇનસ લંબાઈ માઇનસ કમર ઊંચાઈ. લંબાઈ 28 છે, 28માંથી 11 ઇંચ કમર ઊંચાઈ બાદ કરીશું, 17.5 આપણી લંબાઈ આવશે, પ્લસ 1.5 ઇંચ પટ્ટી વાળવાનું લઈશું. ઘેર માટે લઈશું આપણે ઘેર જે પણ છે આપણો એનો બીજો ભાગ 11.5 આવે છે, પ્લસ 5 ઇંચ.
ઘેર 11.5 પ્લસ 5, 1, 2, 3, 4, 5, 16.5. એ સેમ માપ અહીંયા લઈશું. 1.5 ઇંચ પટ્ટી વાળવા માટે લેવાનું છે આપણે ઘેરમાં. ઘેરનો એક દૂત્યાંશ માઇનસ કમર ઊંચાઈ. ઘેરનો એક દૂત્યાંશ ભાગ આપણો 11 છે. કમર ઊંચાઈ તે મેં અહીંયા લખી દીધી છે, કમર ઊંચાઈ 11 માઇનસ કમર ઊંચાઈ પણ તમે જે પણ તમારી આવતી હોય એ પણ લઈ શકો છો. નીચે આવશે 1.5 ઇંચ વત્તા પટ્ટી વાળવા માટે. કમર ઘેરની પહોળાઈ છે સોરી, અહીંયા લેવાનું છે લંબાઈ માઇનસ કમર ઊંચાઈ, લંબાઈ માઇનસ કમર ઊંચાઈ, નીચે 1.5 ઇંચ પટ્ટી વાળવાનું. આ સાઈડે લેવાનું છે ઘેરનો બીજો ભાગ વત્તા 5 ઇંચ. સોરી ફ્રેન્ડ્સ, આ સાઈડે મિસ્ટેક થઈ ગઈ હતી. કમર ઘેરનો બીજો ભાગ લઈ લીધો હતો. આપણે લેવાનું છે લંબાઈ, લંબાઈ માઇનસ કમર ઊંચાઈ લેવાની છે. જે પણ તમારી લંબાઈ આવતી હોય ફ્રોકની, એમાંથી કમર ઊંચાઈ જે આપણો કોઠો બનાવીએ છે એ માપ બાદ કરવાનું છે અને નીચે 1.5 ઇંચ પ્લસ કરી અને ફ્રોકના ઘેરની લંબાઈ લેવાની છે. અને પહોળાઈ માટે લેવાનું છે ઘેરનો બીજો ભાગ વત્તા 5 ઇંચ. તૈયાર છે આપણો સ્કૂલ ડ્રેસ. લઈશું બેલ્ટ. બેલ્ટની પહોળાઈ લઈશું 2 ઇંચ. હું ઘેરની અંદર જ બનાવું છું બેલ્ટ. અને પહોળાઈમાં લેવાનું છે કમર ઘેરનો બીજો ભાગ વત્તા અડધો ઇંચ. કમર ઘેર આપણો છે 23, 23નો બીજો ભાગ છે 11.5, 11.5 પ્લસ અડધો ઇંચ એટલે 12 ઇંચ આપણી બેલ્ટની પહોળાઈ આવશે. ફ્રોક ઉપર પહેરવા માટેનો જે કમર બેલ્ટ હોય છે એ છે આ 2 ઇંચ એની પહોળાઈ છે. અને આ સાઈડે લેવાનું છે કમર ઘેરનો બીજો ભાગ પ્લસ અડધો ઇંચ. અહીંયા આવશે ઘડી, અહીંયા પણ 2 ઇંચ, નીચે ઉપર સરખું જ માપ આવશે. તૈયાર છે આપણો સ્કૂલ ડ્રેસનો ડાયગ્રામ. જય શ્રી કૃષ્ણ.